સાલ્વેશન આર્મી બાપુનગર કોર્પો કોર્પ દ્વારા દસ વર્ષ પછી આવી ભવ્ય હોમલિંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં મુખ્ય અતિથિ તરીકે બોમ્બે પ્રાંતના ટીએસડબલ્યુએન વનલાલ લુંગી તેમજ ટીએચએલએસ કર્નલ અંજનાબાઈ, વુમન મિનિસ્ટ્રીના લીડર, સાલ્વેશન આર્મી બાપુનગર પલટનમાં પધાર્યા. એમાં અમદાવાદ ડિવિઝનના તમામ પલટણની બહેનોએ બહુ આત્મિક આનંદ અને આશીર્વાદ મેળવ્યો. મેજર ઉષાબાઈ મેકવાન તેમજ મેજર શૈલેષભાઈ મેકવાન સાહેબ તેમજ બાપુનગર પલટણના તમામ લોકલ ઓફિસર તેમજ તમામ કુટુંબો તરફથી બહુ ઉમળકાભેર દાન તેમજ સહકાર પ્રત્યે દાનો દ્વારા આ રેલી ખૂબ જ આશીર્વાદ અને સફળ રહી. વડીલ સુશીલાબેન જે ગોહિલ તરફથી પાંચસો બહેનોને જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી. આ વડીલને આગેવાનો દ્વારા પુષ્પ આપીને સન્માનિત કર્યા તેમજ રાહેલબેન સેમ્યુલભાઈ તરફથી તેઓને દરેક દરેક આવનાર આમંત્રિત લીડરોને પ્રેમ ભેટ આપી, શાલ ઓઢાડી તેમજ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું. બાપુનગર પલટણ તેમજ અલગ અલગ પલટણમાંથી આવેલ બહેનોએ કલ્ચર પ્રોગ્રામમાં સુંદર રીતે ગરબાનું આયોજન કર્યું તેમજ બહેનોએ ખૂબ જ આનંદ કર્યો. રિપોર્ટ ક્લેરા ક્રિશ્ચન, અમદાવાદ.